દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીની દાહોદ તથા ગુરુકુળ વિદ્યાલય છાપરીના સંયુક્ત ઉપક્રમે પરીક્ષા પર્વ સિક્સ પોઈન્ટ ઝીરો અંતર્ગત ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓમાં પરીક્ષાનો ભય દૂર થાય અને તેઓ પરીક્ષા માટે માનસિક રીતે સુસજ્જ અને બને તે માટે મોટિવેશનલ સ્પીચનો એક કાર્યક્રમ ગુરુકુળ વિદ્યાલય છાપરી ખાતે યોજાયો હતો, જેમાં મોટિવેશનલ સ્પીકર તરીકે શ્રી જે એન્ડ આર બી એન્ડ કોલેજના પ્રાધ્યાપક શ્રી મૌલિકભાઈ ક્ષત્રિય અને સરકારી પોલિટેક કોલેજ દાહોદના પ્રાધ્યાપક શ્રી ઉત્પલ ગણાત્રા એક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બંને મોટિવેશનલ સ્પીકરો દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને વાર્તા અને જોક્સના માધ્યમથી પરીક્ષાનો હાવ દૂર થાય અને પરીક્ષાના માનસિક ભયથી તેઓ મુક્ત બને તે રીતે વક્તવ્ય આપ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એસ એલ દામાએ વિદ્યાર્થીઓ તણાવમુક્ત રીતે પરીક્ષા આપે તે માટે સ્વાનુભવ આધારિત માથું પીરસી પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમમાં શિક્ષણ નિરીક્ષક શ્રી આર આર ભોકણ તથા મોડેલ સ્કૂલ ધાનપુરના આચાર્ય શ્રી આર એમ પ્રજાપતિ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. જેની શેખ, ટીવી એટીન ન્યૂઝ, દાહોદ.